હાલે અહીંયા.
હાલો પપ્પા, બેહવા બોલાવે છે આપણે કોથળા ઉપર.
અહીં બેસી જાઓ.
આમાં તો કઈ છે જ નહીં લે. Hello guys, welcome to my new vlog. તો આજે આપણે મસ્ત મજાના સવાર સવારમાં વાડી આવી ગયા છે કપાસ વીણવા માટે ફૂલ ફેમિલી સાથે. આ છે આપણા પપ્પા, ઓલા છે મમ્મી, આ છે આપણો નાનો ભાઈ અને આ છે આપણી નાની બહેન. આજે મસ્ત મજાના ફૂલે ફૂલ ફેમિલી સાથે કપાસ વીણવા માટે આવી ગયા છે. તો જોવો આપણો કપાસ. તો પપ્પા કપાસનો ફોદો હાથમાં લઈને ઊભા છે. પપ્પા, આ બાજુ જોવો તો. આ આપણી વાડી, એમાં ઊભો છે કપાસ. આ બાજુ છે તુર, આ બાજુ છે હજાર. કારણ કે થોડુંક આપણે ખડ થઈ ગયું હતું એટલા માટે એમાંથી ખડ ખેંચીને આપણે વાવી દીધી છે ઝાર. આ છે આપણા કપાસ, કારણ કે વીણી વીણીને કોથળા ભેગા કર્યા છે માંડ માંડ કરીને. સવારના વીણતા હતા તે આ થયો ભેગો. આ છે આપણો કપાસ મસ્ત મજાનો, કારણ કે સવારના આવ્યા હતા ને આટલા આટલા કોથળા હજી ભરાણા જો, એટલા માટે કપાસ ભેગો કઈ થતો નથી બરોબર. તો આ તો આખો દિવસનો 5 દિવસથી વીણવી છે. હાલો તો બપોરા કરવા, બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ઘરે આવીને જમી લઈશું. પછી 3 વાગે પાછું કપાસ વીણવા જવાનું છે. તો ગાઈસ, 3 વાગે વાડીએ પોગી ગયા છે. હવે આપણે વીણવા મળવાનો છે કપાસ.
હાલે અહીંયા.
પપ્પા બેહવા બોલાવે છે આપણે કોથળા ઉપર.
અહીં બેસી જાઓ.
આમાં તો કઈ છે જ નહીં લે.